દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ભગત, હમણાં ગોમમાં વાટો માર્યો નહીં, ગોમમાં જવું પડશે, કેવું ચાલે છે?
હા કારું બોલ. ના ના સાચી વાત છે કારું, એક વાત કહું તને, મારે દસ દા થઈ જાય બીડે પીધે કે
હા, બીડી પીધે એ તો વાત સાચી, પણ આ તડકો ચેવો પડે છે, ગોમમાં નીકળાતું જ નહીં.
ગઈ મળી તો તો ગમે જવું કારું ભાઈ, આમ બીડે ખેંચું ખાઈ દે જોજે, આ એમ કરી ખેંચું હું તો.
હા, બીડી બીડી અંગાત તું ના ખેંચો જો, હો રાખજે પાછો.
આવું ચોય ના આવે કારું ભાઈ, કરી કીધું આવું બધું.
ઉંમર થઈ એવું હો રાખવી પડે.
આમ ઉંમર થઈ એટલે થઈ, પીવાનું એ પીવાનું જ તાર કારું.
હા,
તે આખી આખી ઘડી પછીની આખી મોટા મેલી પીવી જ છે.
ઓવે હાર તે કોમ કર કે તું બીડી બંધ, મને સમસમ પા.
હા
ઠંડુ ઠંડુ ના કરાવવું પડે.
ચમ અને તું બીડી નહીં પીતો?
હું ચો પીવું છું?
હા વાંધો ના, તને થમ થમ પાઈ દો ભાઈ, થમ થમ.
હરખું બોલવાનું રાખો યાર.
તને કીધું ખરા યાર તને હાલ.
અને હું કહું છું, પેલી ડોશી કોક તમારે બગડી છે,
હા કોને કીધું લે?
મને વાત મળી છે.
એ કારો ડોસીઓ હું જો તને બોલવાનું કહી દીધું
બગડી હોય તો બગડી જ કહું કે
પણ તને કીધું કોને એમ કેમ ખાલી મને?
એ તો ગમે તેને ના કીધું હોય, તમારે શું જોવાના આવે છે? ભગત, તારી ડોશી શું કરે છે મને બધી ખબર છે.
હા એ હું ખબર હાલે એટલે?
એટલે ઘર તમે નહીં અડાડતા, ડોશી અડાડે છે, બધું મને ખબર છે.
એ કારો માપમાં બોલવા ના કહી દીધું, હોરા કે ભમાઈ દિયો.
આ તો ભાઈ બંધ છો ને એટલે કોઈ પોલ બહાર પાડતો નહીં ભગત.
કૈયા ભાઈ બેન કહો તો આજે હારું છે હો, ઝાપી દેજે તો કઈ કઈ લાખો લાંબો કરી દિયો.
આ લેટ ને જવા દે બધું. આ બે લુખવાડ શું કર્યું હોય કણ?
આ તો આખો માગો જ બેહી રહ્યો.
એ માગી ખાવા જેવા દેખાઈએ છીએ તું તો મોટો અંભારી વાત કર ભગતરા.
તમે કે ઓન કરી બેહી રહ્યો થાય એટલે મગજ ના ખાતો તારે ગરમ ના કરતો એમ કહું.
ગરમ તો અમે મુદ આખો થઈ ગયો છું ઉનાળાનો, અત્યારે જશું રસ ખાવા ગમમાં.
તે ખબર મફતનું ખા ખાત કરો કાળું કેવું?
તમે તો આલુ જ નહીં નોતરું એ ગોજાય કુ
અમે ખાવા જઈએ છે આબુ છે ને.
મફતનું ભાડજ્યા હતા, તમે જ કદી ખવડાવતા જ નહીં. અરે ભગત, ઉનાળામાં રસ બસ તો ખવડાવો, ઢોલ વગાડવા નહીં કુ તમારે
હા ના રે, આમાં તો બાજરી આવવાની હે.
એવું?
ઓહો
તમે કોઈ છોકરાનું આમ તો લગ્ન કરી દો તો.
તમે તો જોવાના આવે મફતનું ખા ખાત.
મગન બસો નું ખાનું પચાનો ચોલ્લો કરાતો.
હા,
હવે તો ખબર છે તમે એનો ધંધો કરો બે જણા.
અમે ના તું
તમે હાલ કીધું નહીં બાબુલાલ કીધું?
હવે બધા નામ જોઈએ છે ને તે બધા તાર તો પચાસ હોય છે, પચાસ ઉપર તો જતો જ નહીં.
એક વાત કહું, હું તમારી મફતનું ખાતું નહીં, વીસ રૂપિયા ચાલો હું લખાવું છું.
હા બરોબર છે.
તાર
અને શું કર્યું આને?
તને
હું કહું છું, હું ચોલ્લો કરી, પેલી ડોશી કમાય તો ચોલ્લો કરી કે તને ખબર નહીં?
હા ચમ ના
કોની ડોશી તો ખરાબ છે.
એ કારો મોઢું અંબાણી વાત કરી યાર, ઇજ્જત છે ગામમાં મારી.
હા
જે સાહેબ કહું છું ભગત, જો
જો હવે બોલતો ને હળગ ને કે આ બે નહીં બને કહી દીધું.
તમે તાન પેલી ઓન છોકરાને હગું નહીં થતું ને?
તમે જ નહીં થતું તાણ.
બરોબર છે.
ના પાડું છું બોલવાની, ના પાડું છું.
ના પાડું તો બોલ બોલ કરી લે. હું કહું છું મગજ ગરમ ના કરશો મારું. ના પાડું છું, માં ના પાડું.
એ ભગત, હાથ નહીં પડવાનો એમને.
અલે કાળો હો હાથ ઉપા દીધો ને તને આખો
તો બોલો તો હવે તારે.
તો મર્યાદામાં રહીને વાત કરું છું ને તો સુધી સારું છે.
પોચો પડીશ તું હલકા કર દે પોડામ.
જો ભગત આ વખત અડ્યો ને તો કોડો અમે હાથ ભાજી નાખ્યો.
એ હવે હાથ પગ ગ્રા જતા રહ્યા ઓ ખબર નહીં. ભગતની વાત કરી ને તો હપુ ચમ કઈ પટાઈ દઉં કરીએ ફરક તને.
ઓનવરી અટતો નહીં એટલે જે સાહેબ સાચું કહું.
મેલે કરો ગુજાવો શું કહું.
અરે મગન ના સોરા યાર.
હજુ લડવા જ દે બરાબર ના પૈસો લાવીએ હજુ જો તું ખાલી બે
હા
આજા આજા તારો ઉતર જા આજા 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 તો જો ખબર પડતા નહીં.
લડો લડો હજુ બરાબર.
તું તો સાચું સમજી લે. હા
અને તું સમજે જે સાહેબ ડોશી બરોબર કહું છું હું.
એ કાળો આમ થોડો ભૂઈ આમ આળો ટોક ભૂઈ નાખ ભૂઈ નાખ.
એવું તો ગાના તારા
હા ભગત ટોકી જેલા કાળો
પાયો મગન તો ભગતની વાત કરશો એ
મેલ ના આવે તો ભગત પટાય.
એ મગન પાયો
હા કાળો દબા દબા બરોબર દબા દે તું તાર.
એ કોઈ જેવો તેવો નહીં ભગત.
આ નવાન તો હાથ પગ ભાગ ના.
લે કે ચંપલ મેલ ચંપલ મેલ ચંપલ મેલ ભાઈ રામ.
ભગત તારી રસી છે તો મારી વાત તો કોણ આવતા ને? હા
અલ્યા કાળો આ ઉપર નાખ ફોટિયામાં ફોટિયામાં.
બોલે કદી બોલે મારા હોમ પડે.
બાબુ ના છોડાવશી?
હા એ સોરા મરી જશી.
ઓહ
આ મોહનથાળનો રસ રેકી જો
જો બોલે આ દુશ્મન બોલે મગન મેલે લે મગન મેલ
તાર છોડાવશે તો બસ બસ રાધે રાધે તો
બરોબર
મને મને બોલ મગન મેલ લે બધા મગન મેલ લે.
ના, મને મારવા આવે છે.
લા.
આખો મગન આખો છે મગન
ના, એના જાત ના હું સમજા સાહેબ.
એ બાબુ મેલ દે લડવા દે લડવા દે લડવા દે.
હા, એટલે હું સમજી એટલે તું
આજા આજા આજા
મગન. હા બે મેં નો હાથ પગ ભાગ મારો સોરા જ ના હોય તો ઉભો રે, હું પણ બે જાઉં.
એ કે બાકી અવાજ નહીં લાગતા ને.
મહિના નાખો પૂછું
અલે કાળો શોધે શોધે કાળો મરી જા ભગત.
આ બધા મગન બાબા મેલ લે.
એને હું ના પાડું છું પણ મારા હોમ પડી નહીં તું.
હા પણ તું તું એ બોલવાનું બંધ નહીં રાખતો કાળો.
હા બધા હા લત્તર વાર લઈને બે કટકા કરી નાખું, લઈને આવું છું.
હા જા બે કડકા તું કરી એવો છે.
એ અમાલે એ અમાય અમાય ખબર પડે તને.
એ ભગત ભગત રવા દે. આ બૂમ ના પાડે જતા ચેડી બહુ માર ખાધો છે તું એ બાકી જ વળતું નતું તું તું એ
એ કને માર ખાધો? હા બે લાફા મેં ઉઠે લોહી આવતું તું ને.
આ કાઢી એમ મેલતો હતો ને તા બરો ઢીસામ ઢીસ થતો હતો.
એ ભાઈઓ કાઠું છે અડધી ખાઈ ખબર પડે.
ઓ કાઠો આ રોજ એવો કરી નાખે મારી મારી
જો ખાઈ ખખડે છે ને તું ગમમાં તને ખબર પડે. બે કટકા કાઢો આખા.
મગન જબર જમી તું
મજા ના જઈ ઘણી વાર તો હાલેડા ના ને તો ગરમ તો થઈ જઈએ ને.
પિક્ચર લાવી હતું.
આ પીવામ થઈને રસ ખાઈએ ઠંડા થઈ જઈએ.
લે લે
ના ના, એના મનમાં હું સમજે છે, આ તો ઘણા દારે રી કાઢી નાખી, એ હું મને મારી જાય, હું એના મારું. અને ચોક ગામમાં ભેગો થાય ને તો ધારિયાનો ટસકો મેળવો છે, પાર આવે જાય હોયથી. હા હા હા, મારા બે ભાઈ આવે છે હાવજ જેવા, ના હોય તો ગોડા કરવા દે, ઈવાન લાગુ જુઓ કે હું માર ખાઈને આવ્યો છું. ના ના, શિખર બે ભાઈ ચો મરી ગયા તે હવે ગામવાળા મારી જોઈ છે.
હું સલે
હું હું સર પેલો મારી ગયો.
કોણ મારી ગયું? કના મારી ગયો?
પેલો ભગત નહીં, એ મને મારી ગયો.
તારા લક્ષણ એ માર ખોય છે. એ ભગતરો રોમનો માણસ છે, કદી કોઈ હાથે ઉપાડતો નહીં.
એટલે હું કોઈ તમે ભાઈ હશો તો મને નહીં બચાવો?
હું થયું પણ એમ તો કે
એ તો થોડી વાત થઈ ને એમાં મારા બૈરા તોડી નાખ્યા.
આ વિવાહ આયા નહીં કે ડખો ગાલ્યો નહીં પાછો.
એટલે હું કોઈ તમે મને સાથ નહીં આલો?
એટલે ઓમો તો કઈ સાથ આલવાનો હોય.
એમ નહીં, તમે કોઈ કર્યું છે એટલે તો નામ
અમે કાળું એક વાત કહું, અમે તમે લક્ષણે પુળાશો પાછો, તું એ લક્ષણવંત તો ખરો, ડોચો પાળી નહીં કે લાલ પીળો થયો નહીં પાછો.
અલે સરપંચ, એવી વાત નથી,
માર ખાઈ દાવાનો છે તું એ તાણ.
વાંચી વાત હતી ખબર ડોશી. પેલા શેઢ ચાલ લેતા ભાડી ગયો હતો ને, એમાં મેં પેલા કીધું ને પેલા બાજુવાળો નહીં નો, એમાં આવું થયું છે.
પણ આ તો તારે કોકડી નાખવાની આવતી હતી લ્યા, આ વિવો નહીં કે કોકડી નાખી નહીં.
સરપંચ ચાલશે તો નહીં જ, મારવાની ખાધી ને ત્યાં આપણો જવું પડશે.
કોણ આવે લે?
એ હું મારા હું મારું ને હું મુ
કોણ આવશે? એવો બધો હુરાતણીયો હોય ને તો જઈને કાપી નાખ. હા હેડે હું તો.
મને ખબર છે તું કાયમથી બીવાય છે.
એટલે બીવાવાની નહીં કાળું વાત,
પેલી વખત ડખો થયો ને તે અમે આયા હતા, નતું કોઈ બીજું આવ્યું.
એ તો હું મોટી ટોપ છે, ઉપાડી નાખી દઉં તો જઈ નાખો.
તો હેડો કદાણ.
નહીં મારે નહીં આબુ.
આબુ ને આબુ હું હેડ્યો એકલો જઈને મારું, એકલો ભારે પડે એવું છું.
ખરેખર માર્યો છે કાળો,
ના નહીં, જુઠ્ઠું કહું છું તાણ.
બાજુ તો તોય લાગતું નહીં.
આ બૈરામ જોવો ખાલી, આડો પાડી આડો પાડી પાડી મારી.
હોર પાડી નાખશે અહીં ભાઈ ના
અને પેલા નહીં સગન ને પેલો રહ્યો ને બાબુ મગન ને પેલો બાબુ નહીં,
સગન તો અરે પેલો મગન છે.
ઓવે
એ બે તો મને જલી રેલા ને પેલો મારતો હતો.
બરોબર માર માર્યો છે, તું એ પાછો ઓછા લાકડે નહીં બળ્યો.
એ બે મને એવા જલી રેલા ને પેલો એવો ગરદા મેલે ને,
આ તો હું ના પણ આ મારો ભાઈબંધ છે ને એટલે વળી થોડો ટેકામાં આવું છું.
જો ખાવા જવું નહીં પેલા એમ પૂરા કરી દે લેડો.
એને હું પૂરો આખો પૂરો જ થઈ ગયેલો છે, પણ હું કહું છું મને ભૂખ લાગી છે ને તે મને ખાધા વગર તો કશું જ નહીં થાય.
હા
ખાઈ આવો એટલે હું મરી જાઉં, એના ચેરી આવજો તમે તાર.
જાકે તે પૂરો પડી ગયો તો ઓય હું ખાવા આવ્યો તો
આવું તારો ડખો થાય ને તો મને બોલાવા ના આવતો.
ભાઈ ઊંધી વાશાળ છે, પેલી ડોચો જોઈ નહીં આમ થયો નહીં પાછો.
એ સરપંચ, ડોચો એટલે હું મારે બી ડોચો લાવ્યો તો હત્તર લાઈન બહાર દઉં ઘેર.
હું આના ઝઘડામાં પડવાનો નહીં, તું આખો નાગો ઠંડ છી, મારે કશું કરવું નહીં.
સરપંચ વોક ઈનો હોય કે આપણો જ ના હોય, ગમે તેનો હોય, મારું એટલે મારું, મારી એનો જાય આપણો તાણ.
તે માર્યા
કશો વાંધો નહીં, ના બોત એકલો લડી લ્યો, ભલે મરી જાઉં, પણ એકાદાન તો પૂરો કરી દ્યો.
માર્યા ખબર પડે? એ તો મળદનો બચ્ચો અંગાતો હોય ને તો જ હુમલો કરો. આ નકા નાસ્તા ના આવડે નાસ્તા.
તે આબાનું છે તાણા નહીં આવો
પેલો ભગત રહ્યો ને ઉપાડી ઉપાડીને બેવાન તો નાખશે ને તો હાથમાં નહીં આવો. હવે
ભલે માર ખે પણ મારવો તો સાજ, ઝઘડો કરવો જ છે.
મારો છે પછી લડી લેજે, પછી લડવામાં તો બાચી નહીં મેલું.
પછી તો જોઈ જ હલ્યાળો હાલ.
આઈ જા કે.
તાર આખું
લઈને આઈ જા જેટલા હોય એટલા કીએ.
ચાલુ જકરા.
ગોમાં હતો એ.
આઈ જા કીએ, લઈને ના હોય તો પછી
આ બટન ખુલા ને એટલે અત્યારે ના એવું કેવું
હેડવાન કરો પછી.
મેં જ નહીં તો કાપી નાખો એ સરપંચ મારી હાલત હોય.
એટલે હના મારી દો થોડા પથરા છીએ.
તાર ચલો
ચોકન અરે સરપંચ,
તમ તો કણ હેડ્યા શું નહીં દેખાતા?
અરે કાળો, અ કાળો
એ એવું કાળા હું કોઈ છે
દવાખાને જઈને આવ્યો. આ જબ્બાન બબ્બા ફાડી નાખે આ પેલા ભગતે.
નહીં બાચી મેલવાના, આ જ્યાં નહીં કે રોવડાયા નહીં.
એ તો એ એકલો હતો ને એટલા મારી ગયો. અમે હોય ને હાથે ના દાડા મગર
હા એ એકલો જ હતો, નતા એ બધા ખવા. હા ભગત એવો મારતો હતો ને એ તો અમે આવી જાય ને તે નકા.
એટલે હું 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 કહું છું, તમે બે મને જલી રહ્યા હતા એટલે અને પેલો મારી ગયો છે.
હા સરપંચ હું વાત કરું, આ કાળો તો એવો ઊંચો કરી કરીને આમ પસાડો ને કાળો ઓ ઓ કરતો તો મુઠાઈ તો
રવા દે રવા દે, ભગત ને કીએ ના હોય ને તો આઈ જા, હેડે જ છીએ.
એ મત કહેતો કે હોમાં મળે ને તો ઘેર મોકલજે ખાલી, જો ભાગી ના નાખો ને તો મારું નામ ભગત નહીં.
આ ચાર બટન ખોલો ને એટલે હતા એવા ને એવા જો.
આજ એનો બહેરો માન નહીં ખમા હોય રાખજે.
પણ વાત હજી અસલી તમને ખબર છે સરપંચ? હું છે વાતમાં ચી વાતમાં લઈને હેડે ઝઘડો?
અલ્યા વાઘ ગણાવ છું, વાઘ ગોમનો વાઘ છું.
સરપંચ ભગત તો ચિત્તો છે, ઓના પૂરા પઠેમાં હણ પી દીધો તો
એટલે આ વાઘ પછી ચોકણ થશે
વાગે માર ખાશે આમ ચિત્તાની.
જલ માદળિયું
એટલે હું વાકણ વાકણું કરવાના એટલે તાપ લાગે ખૂબ અસુબાનો.
જો આ જો વાઘ આવ્યો, વાઘ વળે વાહ.
વધારાનું બોલતો ના, વાઘ વને કહેવાય. આયદા ભગત ને કે જેટલા હોય એટલા.
જે
સરપંચ જો ગરમી કરવાની કેમ કરવા કનું કરો?
એ વધારાની લપડ સપડ ના કરતો. સટક્યું નું તો જો જોડી મો.
મો શું લે સરપંચ?
જો કા ભેણ બખત સરપંચ વાકણ જો ગરમી વતાવ સૈકણ વતાવતા ને વતાવશે. હા ખાજો, હું એ બતાવું છું ગરમી કરે.
ના ના આપણે હેડ ઘેર પેલા ભગતને મહી નાખી પેલા હેડ ઘેર.
હા એને જાઉં ભગત જોડી હેડ અને તલવારો લઈ લે ને, અને તલવારો એવા લડીએ ને તો સરપંચ પેલો ભોળું જ કાપી નાખું.
હેડ તાન.
હેડ.